હેલો ગાઈસ, કેમ છો? આયુ બધા મજામાં જ હશો. તો અત્યારે વાગી ગયા છે સાંજના 5 એન્ડ હું 5 વાગે બ્લોગ સ્ટાર્ટ કરું છું, કારણ કે આજે પણ ઉઠવામાં લેટ થઈ ગયું હતું. એવું થાય છે ને હમણાંથી કે રાત્રે સુવામાં બહુ મોડું થાય છે ને એટલે ઉઠવામાં પણ મોડું થાય છે. બબુના પપ્પા તો વહેલા ઉઠીને એમનું કામ કરતા હોય લેપટોપમાં, પણ અમારે બહુ ઉઠવામાં મોડું થાય. પણ ખરેખર વહેલું ઉઠવું જોઈએ, પણ હવે શું કરીએ, આને આખી રાત રાતમાં 2 થી 3 વાર એને જાગવાની ટેવ, બરાબર, એટલે મારે એની વાદે જાગવાનું થાય.
આજે મને રસોઈ બનાવવાની ઈચ્છા નથી, એટલા માટે અમે લોકો બહાર જમવા જઈએ છીએ, જોઈ શકો છો. તો બબુ બહુ જ ખુશ થઈ ગઈ હતી હોટલ જોઈને. તો આ છે અમારા ઘરની સામે જ વ્રજ હોટલ. તો ત્યાં અમે સાદું જમવા માટે જ ગયા હતા, કારણ કે બીજું કંઈ જમવું નહોતું અમારે. તો બબુ જોઈ શકો છો, બહુ જ ખુશ થઈ ગઈ હતી, ત્યાં ફુગ્ગાને બધું હતું એટલા માટે. અને અત્યારે માગી રહી છે એ ચમચી, તો હવે એને ચમચી આપીશ. જોઈ શકો છો, જો કેટલી ખુશ થઈ ગઈ છે બબુ. અને બબુના પપ્પા કરે છે ઓર્ડર. તો ઓર્ડર આપણો થઈ ગયો છે અને જમવાનું આવી ગયું છે. તો એમને સાદી ડીશ મંગાવી હતી, મેં પંજાબી ડીશ મંગાવી હતી. તો મારી હજી આવી નથી. અને બબુના પપ્પાએ જમવાનું પણ સ્ટાર્ટ કરી દીધું છે અને હવે મારી ડીશ આવી ગઈ છે, જોઈ શકો છો તમે. અને બબુ પીવે છે છાશ.
ઘડીક મારા જોડે મોકલા.
તો બસ અમે જમીને હવે નીકળીએ છીએ. તો બબુને ત્યાં જ રહેવું હતું એટલા માટે જીદ કરતી હતી, બહુ જ રોતી હતી. તો પણ મેં પરાણે એને ખેંચીને લીધી. જોઈ શકો છો એ તોફાન કેવું કરે છે, એને નહોતું આવું, એને ત્યાં જ રહેવું હતું.
તો આ હોટલ બહુ જ સરસ હતી અને ત્યાં બર્થડે પાર્ટી પણ કરી શકો છો તમે. જોઈ શકો છો, અહીંયા ડેકોરેશન બહુ જ સરસ હતું અને રિઝનેબલ ભાવમાં પણ જમવાનું હતું. તો જમીને બહાર અમે આવી ગયા હતા અને બબ્બુ જોઈ શકો છો, એકલી ક્યાં જતી રહી અને બીક જ નહીં લાગતી. મેં એને એક બીક બતાવી કે બબ્બુ, ગાડી આવે, ગાડી આવે, તો પણ એ જોઈ શકો છો, મારી સામે જોતી પણ નથી. તો કંઈ નહીં, આજનો વ્લોગ આ જ હતો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો, બાય બાય, ગુડ નાઇટ.
અમે જઈએ હો, નહીં લઈ જવી, જાઓ. અમે જઈએ, અમે જઈએ હો. ચાલ ચાલ, તો હાથ પકડી લે, ચાલ મારો.